આ મારી ચામુંડા.
આજે આવું પેલા બીજા આવશે, આપણે બીજો જોટવાના પૈસા નહીં ઉઘરાવાના. આ રોડ ઉપર એમને અલા રમવા નહીં ઉભા રહ્યા, આપણે પૈસા નહીં ઉભા રહ્યા.
ધૂળેટી અત્યારે તો છોકરા મીઠી એતામાં જતો રહ્યો તો પેલું કલર ના કરે ને એટલે વળી હઈ.
લે છોકરો તો આગળ હતો.
અરે તું હે જડે તું હે તારા કાકા પાસે હેટ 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 તારા કાકા પાસે હેટ.
અરે બધા ચોટ હોળી છે, હોળી છે, આમાં રમવા દે નકર કાળા છે.
તે ધૂળેટી ઊભું થા, ધૂળેટી વાળી હેટ હેલો દી પટી કોક બહાર જતું હોય તો કલર કરવાની. હેટ તારા કાકા પાસે તું હજી. હા ખાતું
કાકા, અરે મારું
અલે પણ બહાર જતા હોય તો કલર કરે, એને ખબર પડે છે.
હા, હું લે મારો.
તોય બહાર નતા જતા, ઘેર આવતા હતા તે
આ તો
અરે ઘેર
કલર કરી.
ધૂળેટી એવું ના હોય, છોકરા બોલવા ના હોય, ધૂળેટી તો.
આવતા હતા. ધૂળેટી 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 છે લે તાની
ઓ તારી
એ કાકા, લડશો નહીં, આપણે હેડો આપણે વાહમાં.
હમણાં તારા મારા છોકરાને રંગો તો મને લે મને લે રંગે મને લે રંગજો બદલો વાળા આયા હતા ને.
એ કાકા, લડશો નહીં, આપણે હેડો મારા અમારા કાકા, આ લડશો નહીં, આપણે વાહમાં જઈએ, મજા લઈએ, હેડો
તાણી વળી હે ને.
હા એ હા, હળો હળો
રમવા.
હેડો.
છોકરા વાળા તા, મુએ મારો કલર તાર હંતાઈ જ બે લેતો. હા હળો હળો, તાર વાહ મોજી હરજો તો
હેડ્યો પેલા સરપંચના ઘેર.
હેજો હળો
હવે પેલા સરપંચનું તો બધા કલર કલર છે.
બોલ તા સરપંચ ડોલે ડોલે ન રહી જી હો.
હવે હેડ્યો
હળો
આ શેડો એ રાખ્યું છે.
બોલશો ને સરપંચ ઉઠી જશે.
હું હમણાં બોલ.
બાલી કરો
બહાર આવો બહાર.
હા કે
હાથ લાવો કે હાથ ગોમના છોકરા ને બધો કલર કરી આપણો તો નહીં બહાર.
મને ના કરતો, મહેરબાની કરીને કહી દઉં.
એ જલ્દી જલ્દી આઈ રે છોકરા, આઈ ગયો.
અરે ના, એ માં હારી જવાને, માં હારી જા, મન ના કરતા.
પકડ પકડ છોકરા, જલ્દી જલ્દી પીવા કે લે પીવા કે.
અરે અરે મન ના તો તારા હાથમાં નહીં આવું.
સરપંચ તમે તો હાથમાં તમે તો રંગ રંગ
અરે નહીં આવું.
તમે વાળો.
એ
એ સરપંચ પડે, સરપંચ પડે.
અલે અલે પેલા ઉભો તો કરે મના.
સરપંચ હેપી હોલી, હેપી હોલી સરપંચ, હેપી હોલી.
તમારી હોલી મણા ઉભો તો કર.
હા સરપંચ ઊભો થઈ જા.
અરે ઊભા થો.
હા યાર, ભાઈજી મારી. હા હવે આનંદ મળ્યો રંજીન
હા હા જબર હેપી હોલી.
તને લે
સરપંચ તમે તો યાર
હા, પલળી રહ્યું.
હેડ કઈ ના મને દોરા મને થપડી નાખ્યું, થપડી નાખ્યું.
સરપંચ હું નહીં, સરપંચ હું નહીં, સરપંચ એકલા દારૂડિયા રંગાઈએ
હું કહેતો હા તે રંગી આવવાનું તો તો હજાર રૂપિયા
દારૂ પડી રહ્યો ને તો છોકરો અત્યારે તો ડાયરેક્ટ શોર્ટકટમાં દારૂડિયા ઘરે.
પ્રો અત્યારે એ તો પાડ્યો. આ વાદળી કલર કોણ લાવ્યું તું?
હા, વાદળી કલર તો હલાયા હતા.
આ વધારે શોર્ટ
હા, રાતે મારી મમ્મી બોલશે.
તો આ ધતંગ કઈ લાવ્યો બધો? મને જતો તો મને જવા ના દીધો અને ઓય લાયા.
હા આ બેવડો પડી ગયો તો હોય કણ.
આ ઊંઝી નાખો, એને રંગી નાખો.
લે બેવડી, લે બેવડી.
હા, દારૂડિયા મળા.
ઓય,
હા, શાંતિ થાય. હોળી છે આવી, હોળી હોળી.
હા હા ઉઠો.
આ પાકીટ ને બાકીટ બધું લે
આ દારૂ ઉઠો, રંગવાનું ચાલુ કર કે.
લે બતા.
એ એ
હે હોળી, હે હોળી, હોળી,
એ હોળી આઈ હોળી,
હા હા હા
એ હોળી હોળી રે છોકરો રંગો રંગો.
એ હોળી.
પકડો પકડો છોકરો છોકરો પકડો.
એ જા પૈસા જા પૈસા જા.
લે લે પાકીટ હાથ.
હેડ પકડો, જેવડા પકડો, તારું એમ પકડો.
એ તને પાંચસો રૂપિયા નતો આલતો ને?
પાંચસો રૂપિયા લાવો લાવો લાવો.
લાવ લાવ પાંચસો રૂપિયા.
હા ના, પાંચસો રૂપિયા આવી.
અરે લાય તો લાય, પાંચસો રૂપિયા લાવો.
લા પાંચસો પાંચસો લાય, પાંચસો લાય.
મારા બૈરી લેવા જવાનું છે, બૈરી લેવા જવાનું છે.
હું એ જતો જ તો લે, હું એ બહેરું જ લેવા જતો હતો. અરે અરે
હોળી છે પેલી.
અરે
મારે મારી હા હરી જ જવાનું તું, પણ આ છોકરા શીખર આયા ને.
અરે હું માર ખાઈને તાવ
મારવાન ચો આવે તહેવારોમાં મારા મારવાન ચો આવે, મારવાન ચો આવે સરપંચ.
એ ઓ ખાલી
હાલતો તો તોય મને રંગ્યો
તે બોલવું તો હતું તાર.
ઓય, હાલ તો ના પાડતા તા
હા
ચોકણ
તો પાંચસો રૂપિયા ના મળી.
લે તું લે
લે તું. આ સરપંચ
અરે ઓ બાલી,
આ કાલા લઈ લે. અરે રંગો રંગો મારા રંગ.
આ
એ મણા રવા દે, મોદો પડશે.
આ સરપંચ
અલે આ બોલે તો સીધું જ કરે આગળ જો બીજી હોય ને ઘેર જા લે તે જા હેડ.
અરે કોક ટપકી જહ, ટપકી જહ, રવા દો. ઊભું થા લે, ઊભું થા.
તું એ દિવાંકર
ફોટો પાડે.
ચોર કોમેડી કરો.
એ
જરા કોરી ધૂળેટી બધું
ખોટી
આ જૂઠ કામ મુરે તો
અબે તેરે નામ કા મેં ગધા પાલુ મણિયા ચોકન ચોકન
બસ.
તો વાઘ તે તો બગડે દોડો.
અલે આ દોડો લે દોડો.
ઉભો રહે. મારે ધુરેટીની પત્તા ખાના છે, મારા મારા બહેરીને લેવા તને ઉભો રહે.
હા મારી માની છોકરાને એવું વાજ્યું હ, એકદમ દારૂ ઉતરવા દે પછી એનો આજે ડોલ મેં એનો પ્લે કરું. એક તો પેના ભોય પડે છે કઈ વાજ્યું ને તારી ડોલી વાજી. હા ઘેર જઈને ઊંઘું.
લે પેલા આપણે પણ હેડ આપણે ઈવન કહીએ કે હેડો નાવા જઈએ. એ પેલો નાવા જવાનું કહીએ તે આવી.
વાહ, તારી ધૂળેટી રમે.
ઓહો, તેજુબા તો હોય લે લે જીદલા.
આ તો તીર પડી જ ગયું.
એ તેજુબા, હા હા, ધુળેટી લઈ, ધુળેટી લઈ.
એ ધુરેટી ના લે મને રંજી છે
અલે પણ હું એમ નહીં કેતો.
અલે કોક ટેકો પાડે છે. અલે અમને આવજો.
આયો
આયો.
રંજી ચમ જોતું પેલા
અરે તીરા, અરે તેના છોકરાઓ લે મારી લે.
એ પૂજા.
આ બાપા
બાબા,
હમ
હા
આપણે આપણે બધા બગડે જ છીએ અને હું કહું કેનલમાં નાવા જઈએ, આપણે ફૂલ આવે
હા.
માં તો
હતી.
અરે હોવા સરપંચ, આપણે જવું ઓપરેટર ને કહી દઈએ ચાલુ કરી દે તો
ઝટિયામાં કલર આવે છે યાર.
ઓપરેટર જ આ.
ચાલુ કરે. બેવડા તો ઓપરેટર લેવા રાખ્યો.
કલર જોઈને તો દેખાતો જ નહીં હું ઓપરેટર.
હા હેડ અરે જવું ને લાવા.
હળો
હેડો.
ચલો આ બાપુ ને
હળો એ
હા,
આ કલર
લે તું પડે લે ઓય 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 ઓય,
કુ હા તેજા ભાઈ, આ તમે તો યાર
આય ઉભો રહો, હું લઈ લઉં.
એ ઓને પકડી લે ડોક.
હેડો.
લઈ લે.
આ તેજો પર ને ભોય નાખી ખરેખર ને મો પડે ને તો ખરેખર કુંડામાં બહાર નહીં દેખો.
વાત સાચી હે.
તમે છોકરો ઘેર જતો રહ્યો.
ઓય ચોક તાણાઈ ગયો હે ને,
ઘેર જઈને આપણે હોળી જો કલર લાઈન મેલે.
ઓહો
હેડ કે
હો
અલે
હેડ કે તું હેડ કે
જો
કલર બગાડવા જ લાયા છે.
મોડું થાય.
આ પતા શાંતિથી રમશે આપડા.
અલે હેડ અલે હો,
તું આમ કીધું.
નહીં, એ મારી માની જોગન.
હો
હું તો એક પોટલી મારી ગયો હોય ને નેણમાં પડી જાઉં તો કોઈ તાકાત નહીં ઉઠાવી.
હા
કોક આવે ને તો મારે યાર તમને મારે, પણ આ બંકા તો
હા હા
અલે એ આ ઘઉં બગાડ્યા.
હા એ હાય.
કોણ તું બહાર કાઢજે પેલા, બહાર કાઢ.
અલે હેપી હોલી.
અરે ઘઉં બગાડ્યા, ઘઉં બગાડ્યા, ઘઉં બગાડ્યા.
પલાળે ઘઉં ઘઉં પલાળે ને પોતે ગારો ગારો થઈ ગયો.
તાન પોતી જોજે, પોતી લાવજો ને. તું એ લઈને હેડ કાઢ
ના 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 આવી નહીં પડવું.
ઉપરા તું કે છોકરા પકડે,
મોડા પકડ.
અહીં પકડી લે યાર બે જણા.
મારા એવી તાકાત નહીં મને પકડી શકવાની યાર છોકરા.
હા
ઓય ગેડું એ એ બધું કર્યા
એ
અલે યાર બાલુમાં કોશામ કલર જતો રહ્યો, દેખાતું દેખાતું જ નહીં વચ્ચે.
કર, હેડો નાવા. અલે ના, અલે ઓય
એ તાર બાપ છો બસ એ હેડમ.
મર્યાદા બોલે, મર્યાદા મેલ. હા
અલે પેલો આયો, પેલો આયો, પેલો આયો.
એ કોઈ નહીં તો પોણી વાત. તું
બોલ
અલે
હેડ, તું હેડ, તું હેડ
હોળી દાડા તો પાણી ના વાળવાનું.
ત્યાં હોળી રમીને ઘેર જાઉં ને, ઘેર ધૂળેટી રમીને ઘેર જાઉં ને, નહીં નાખું ચોખ્ખો થઈ જાઉં. આ લુગડા બુગડા બધી નાખ.
અલે ઓય તું તો કા રખડી લે ગોમો હોળી નહીં તો રખ.
હા, આ ભાઈબંધ
બધા ગોમો ધુળેટી રમું ના તું કરે.
ભાઈબંધ બાજુ ધૂળેટી રમું.
ભાઈ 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 વાળી બધા ભાઈઓ બધા હંગાત નથી રમાતું.
લે એ ખબર નહીં પડતી લે, ઘેર કેવી મજા આવી.
આ જો આ ચા રમું જો પેલું જો પાછા પેગવી આવે જો.
અલ્યા શું ભાઈ,
આ બરફમાં છૂટું પડી ગયું. એ આ પેગવી આવી જો.
દેખાવ
આ તો આપણે તેજ માં દારૂ યાર.
પછી
આ તેજામાં
હેડો નાવા.
હેડ આવી ના આવા હેડ
હેડ.
આ લે તારે આબુ હતું.
મેં આવતી હતી ને ભાઈ ઓન તો આ તળાવમાં નાખવાના.
હળો દેરમાં નહીં એ શાંતિથી મદદ જા પોરી હેડો.
તે જોઈ હેડ.
એ પડ્યું પડ્યું પડ્યું.
એ કાંઈ પોતી મારી ગયો કુલે.
અલે આ તેજાભાઈ તને થોડો પેક મારાય એમ નતો કે.
બાર કાઢજે મણા, બાર કાઢ.
અરે તેજુ તો મને હું પેક
એટલું
આ રેડો હેડો
મારા.
નહીં તારો ભાતે ભાના તો દોત પાડી નાખ્યો તારા મમ.
જલ્દી રેડી આવવાનું મારી માની જોગા.
તું કુલે બૈરામ બાઠામ ઘાઘરી પકડીને હેડ.
હું બૈરા ગાડી પકડે પકડી હેડું તેજા.
એ મસ્કરી નહીં
આ જો તળાવ
કરાવી નહીં.
મસ્કરી વાત કાઢ.
ફર્યો ફર્યો નાન તળાવ જ બધા આવે.
તારા જા.
હળો હળો તે
તળાવમાં ના પડાય, પડી ગયો તો જતાડામાં ખબર નહીં પડે.
વાત સાચી છે.
તેના લાંબા થઈ ગયા તો ગોટ પૂછે છે શકો.
હડો હડો તેજા જલ્દી
વાત
હેડો લે
હળો લે કેનાલ
હેડો.
કેના ચાલુ.
ચાલુ હો લે.
આ પડા પર મેલ પુષ્પો.
પર મણિયા.
અરે મને તો બીક લાગે લે.
એટલે હું બીક લાગે ના આવજ ના આપત કોઈ ના અવાજ નહીં.
અલ્યા મણા એ નહીં, ઓય પેલો ઓય ઓય પેલો મણા.
હા
અલ્યા તારું હું એમ બીક લાગે તો મન. આ તો બંકા તનસી.
પડું લે.
પર પર.
અરે અરે જીવ પોણી.
આ બા આહા આપણે તને તેજા નવરાઈએ.
કેજાનો નવરાતા આવડે છે, હું તો પડે તો તું દાડા મેં.
હડો.